જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું Simple in Gujarati YouTube channel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વૃદ્ધ સહાય યોજના વિશે વાત કરવાના છીએ, જેને આપણે ઇન્દિરા ગાંધી સહાય યોજના પર ઓળખીએ છીએ તથા વયવંદના સહાય યોજના તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે છે, કયા કયા દસ્તાવેજોની જરૂર રહેશે, ફોર્મ ક્યાં ભરી શકાય છે, આ તમામ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. સૌથી પહેલાં આપણે આ યોજનાનો હેતુ જાણી લઈએ. આ યોજનાનો હેતુ છે કે નિરાધાર વૃદ્ધો, નિરાધાર અપંગો અને નિરાધાર વ્યક્તિ સમાજમાં સમાનભેર જીવન જીવી શકે તે માટે તેમજ આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તે હેતુથી આ યોજના ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. હવે આપણે આ યોજનાની યોગ્યતા જાણી લઈએ. આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે તેની મિત્રો આપણે માહિતી મેળવીશું. આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો લઈ શકે છે કે તથા દિવ્યાંગમાં 45 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો તથા 45%થી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા લોકો લઈ શકે છે. ત્યારબાદ બીપીએલના 0થી 20ના સ્કોરમાં તમારું નામ હોવું જોઈએ. ત્યારબાદ જે અરજદાર છે તે 10 વર્ષથી વધુ વસવાટ કરતા હોવા જોઈએ અથવા તો કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. અહીં મિત્રો એક ખાસ વાત જાણી લઈએ કે જેમનો દીકરો પુત્ર 21 વર્ષનો હોય તેવા લોકોને આ સહાય મળવાને પાત્ર નથી, પરંતુ જો કોઈ કિસ્સામાં 21 વર્ષનો પુત્ર માનસિક રીતે અસ્થિર અથવા તો કેન્સર, ટીબી જેવી ગંભીર બીમારીઓથી પીડાતો હોય તો આવા કિસ્સામાં સહાય મળવાને પાત્ર રહેશે. હવે આ લાભ લેવા માટે આવક મર્યાદા કેટલી રાખેલ છે તો તે જાણી લઈએ. શહેરી વિસ્તાર માટે 1,50,000 અને ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 આવક મર્યાદા રહેશે. ત્યારબાદ આગળ જાણી લઈએ કે આ યોજનાની અંદર કેટલી સહાય મળશે. આ યોજનાની અંદર લાભાર્થીની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હશે તેમને મહિને 1000 રૂપિયા મળવાને પાત્ર રહેશે તથા જે લાભાર્થીઓની ઉંમર 80 કે તેથી વધુ હશે તેમને મહિને 1250 રૂપિયા સહાય મળવાને પાત્ર રહેશે. આ યોજનાના પૈસા સીધા લાભાર્થીના ખાતામાં જમા કરવામાં આવશે. હવે આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌથી પહેલાં ઉંમર અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો અથવા મેડિકલ દ્વારા જે સર્ટિફિકેટ આપવામાં આવે છે તેમને માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ રહેણાંક અંગેની પ્રમાણપત્રની માહિતી મેળવી લઈએ, જેમાં સૌથી પહેલાં જે છે રેશન કાર્ડ, વીજળી બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે જેવા દસ્તાવેજો ગણવામાં આવશે. ત્યારબાદ અરજદારે પોતાનું આધાર કાર્ડ ફરજિયાત રજૂ કરવાનું રહેશે, સાથે સાથે આવકનો દાખલો પણ ફરજિયાત આપવાનો રહેશે. સૌપ્રથમ તો તમારે બેંકની પાસબુકની નકલ આપવાની રહેશે. જો લાભાર્થીની દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે તથા 21 વર્ષનો પુત્ર ન હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. 21 વર્ષનો પુત્ર હોય, માનસિક રીતે વિકલાંગ અથવા તો બીમારીથી પીડાતો હોય તો તેવા કિસ્સામાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જાણી લઈએ કે આ યોજનાની અરજી ક્યાં ક્યાં કરી શકાય છે. અરજી કરવા માટે જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો મામલતદાર કચેરીમાં કરી શકાય છે અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ઈ ગ્રામ કેન્દ્ર દ્વારા વીસી જોડે પણ કરી શકાય છે. તેમાં તમારે એક અરજીના ટોટલ 20 રૂપિયા આપવાના રહેશે. જો તમને અરજી બાબતે કોઈ સમસ્યા થાય તો નીચે જણાવેલ નંબર પર તમે કોલ કરી શકો છો. ઘણીવાર લાભાર્થીની અરજી કરી હોવા છતાં તેમની અરજી છે તે નામંજૂર કરવામાં આવે છે, તો આપ 60 દિવસની અંદર પ્રાંત અધિકારીને ફરી વખત અરજી કરી શકો છો. પેન્શન હોય છે તે બંધ થઈ જતી હોય છે, તો તેના કારણ નીચે મુજબ હોઈ શકે છે. એક, અરજદારનો પુત્ર 21 વર્ષનો થઈ જાય અથવા તો અરજદારની આવકમાં વધારો થાય તો તેવા કિસ્સામાં આ પેન્શન છે તે બંધ થઈ જાય છે. તથા અરજદાર દ્વારા જીવન પ્રમાણપત્ર રજૂ કરવામાં ના આવે અથવા તો અરજદારનું મૃત્યુ થયું હોય તેવા કિસ્સામાં પણ આ સહાય બંધ થઈ શકે છે. હવે મિત્રો, એક અગત્યની સૂચના આપી દઉં કે અરજી કરતી વખતે અરજદાર આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ફરજિયાત લિંક કરાવી લેવો તથા બેંકમાં પણ આધાર કાર્ડ લિંક કરાવી ડીબીટી કરાવી લેવું, તેથી ભવિષ્યમાં કોઈ પણ તકલીફ ના પડે. આશા છે કે વિડીયોમાં તમામ માહિતી તમને મળી ગઈ હશે. જો કોઈ માહિતી ના સમજણમાં આવી હોય તો કમેન્ટ કરી જાણ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.